નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Yogi education Gujarat YouTube channel સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું dhoran eight વિષય ગુજરાતી ભાગ બે ચેપ્ટર નંબર ત્રણ ગઢની રઢ છોડો. તો જોઈએ આપણે સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન એક, પાઠના આધારે આપેલા શબ્દોના અર્થ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સૌપ્રથમ તો જે શબ્દો આપવામાં છે શૌર્ય, તો સાચો ઉત્તર છે પરાક્રમ, પ્રબળ, તીવ્ર, ઉચાટ, ચિંતા, ઝરૂખો, બારી બહારનું બાંધકામ, તારલિયા, તારાઓ, પરજા, પ્રજા, કતાર, હાર, સફળતા, કામયાબી, રૂઢ, હઠ, આગ્રહ, જીદ, હાવજડી, સિંહણ, નીંદર, નિંદ્રા, ઊંઘ. નેક્સ્ટ પ્રશ્ન બે, આપેલ વાક્યોનો ભાવ પાઠના આધારે લખો. અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે, તો સાચો ઉત્તર છે સૌંદર્યનો ભાવ. હાવજડી જેવું કામ કર્યું છે, બહાદુરીનો ભાવ. અહીં સંપૂર્ણ વાક્યોના જે જવાબો આપવામાં આવ્યા છે. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો છે અહીં પ્રશ્ન ત્રણ, કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખો. જગદંબાઓ તમારા લીધે મલક ઉજવો છે અને આજે તમે હાજી હાચી હાવજડી જેવું કામ કર્યું એ, તો સાચો ઉત્તર છે રાણા બોલે છે. બીજું વાક્ય છે, ભાઈઓ આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણા જ બોલે છે. બાપુ ઈ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ, ગરાસદારો બોલે છે. નેક્સ્ટ, બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો, રાજકવિ. નેક્સ્ટ પ્રશ્ન ચાર, વાર્તાની ઘટના મુજબ ક્રમ આપી ફરીથી લખો. તો અહીં જે વાર્તા જે આપવામાં આવી છે એમને ક્રમ પ્રમાણે લખવાની છે. સંપૂર્ણ આન્સરો છે જ. ફર્સ્ટ નંબર પર પાડોશી રાજના સેવકો અને સિપાઈ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવા પ્રયાસ કરે છે. તો આ સંપૂર્ણ વાક્યો પણ અહીં લખવાના છે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન પાંચ, અ વિભાગના શબ્દ જૂથને બ વિભાગના અર્થ સાથે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સૌપ્રથમ તો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ ત્રણથી દસ સુધીની તમામ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મૂકવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં તમે ભણો છો તો ધોરણ આઠમાં એન ડબલ એમ એસની જે પરીક્ષા તારીખ વીસ બાર બે હજાર પચીસના દિને યોજાનાર છે, તો એ પરીક્ષાની તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. એમની માહિતી પણ તમને સંપૂર્ણ આપવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અને dhoran eight માટે જ જે શિષ્યવૃત્તિની પરીક્ષા જે છે જ્ઞાન સાધના સ્કોલરશીપ જે છે એ તારીખ એકવીસ ત્રણ બે હજાર છવ્વીસના દિને લેવામાં આવશે. તો એમની પણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ આગળ હવે વિભાગ અ અને વિભાગ બ, જોડકા જોડો. ટાઢક વળવી, તો સાચો ઉત્તર છે મનને શાંતિ થવી. હળવા ફૂલ થવું, ચિંતામુક્ત થવું. રંગે ચંગે પૂરું થવું, આનંદથી સંપન્ન થવું. ગુમાન ઓગળી જવું, સભાન થવું, સજાગ થવું. કાન શરવા થવા, અભિમાન ઓસરી જવું. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન છ, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? સંપૂર્ણ આન્સર છે જ અહીં. રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, વાવના નગરને ફરતો મજબૂત ગઢ ચણવાથી શો ફાયદો થશે? તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે. જોઈએ આગળ, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઊભા હતા? કતારમાં ઉભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણો શું વિચારે છે? નેક્સ્ટ, ગઢની રઢ છોડો એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે. સ્ક્રીનશોટ લઈને પણ સંપૂર્ણ આન્સર તમારી સ્વ અધ્યયન પોથીમાં લખી શકો અને આપણી યુટ્યુબ ચેનલ પર તમામ ધોરણ આઠ માટેના સ્વ અધ્યયન પોથી જે ભાગ એક છે, ભાગ બે, ત્રણ તમામનું સોલ્યુશન પણ મૂકવામાં આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેવું. જોઈએ આગળ, આપેલ ફકરામાં લીટી દોરેલ શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતો શબ્દ મૂકીને ફકરો ફરીથી લખો. તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે જ. તમે સ્ક્રીનશોટ પાડીને લખી શકો, વિડીયો પોસ્ટ કરીને પણ લખી શકો. નેક્સ્ટ જોઈએ, તમારી શાળાના પુસ્તકાલયમાંથી લોકકથાનું પુસ્તક મેળવીને વાંચી તે પુસ્તક વિશે દસ પંદર વાક્ય લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સ્કૂલમાં પુસ્તકો હશે જ, જે લોકકથાની પુસ્તકમાં લોકકથાઓમાં જે ઝવેરચંદ મેઘાણીએ લખી છે, સોરઠીની સંધ્યાઓ, રંગ ચરોતરો, પંચતંત્રની વાર્તાઓ, હિતોપદેશની વાર્તાઓ જે નારાયણ પંડિતે લખી છે, તો એ વાર્તાઓ વાંચીને તમે વિદ્યાર્થીઓ તમારા જે વિચારો જે છે એ તમારા અહીં દસ પંદર વાક્યો લખવાના છે. બીજી પણ ઘણી બધી લોકકથાઓ છે, બિરબલની કથાઓ છે, તેનાલી રામનની કથાઓ છે, વિક્રમ બેતાળની જે કથાઓ છે, આ જે રાજસ્થાનની લોકકથા છે, આ કથાઓ વાંચીને તમે અહીં વાક્યો લખી શકો. જોઈએ આગળ હવે નેક્સ્ટ પ્રશ્ન નવ, આપેલો સંવાદ પૂર્ણ કરો. મહારાજ, આ ટેકરી પર ગઢ બનાવવાનો છે જે આપણું રક્ષણ કરશે, તમારો સહયોગ મળશે. તો આ પ્રમાણે અહીં પણ જે સંવાદ જે છે મહારાજ અને પ્રજા વચ્ચે, એમનો પણ આન્સર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ પાઠનું સોલ્યુશન તમે જોઈ શકો છો. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.